વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ છ અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર બે, વસ્તુઓના જૂથ બનાવવાનો સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય પોથી સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નોનો સાચો જવાબ પસંદ કરી બોક્સમાં જવાબ લખવાનો છે. નીચેનામાંથી કઈ વસ્તુ ચળકાટ ધરાવતી નથી? તો લાકડું, એટલે કે સાચો જવાબ જે છે તે અહીં આવશે સી. પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી કઈ વસ્તુ તળાવના પાણીમાં નાખતા તે પાણી ઉપર તરશે? તો સાચો જવાબ અહીં આવે છે એ, સૂકા પર્ણો, તો આપણે અહીં લખીશું એ. નીચેનામાંથી કયો પદાર્થ પારદર્શક નથી? તો લાકડું, જવાબ લખીશું ડી. નીચેનામાંથી કયો પદાર્થ પાણીમાં દ્રાવ્ય થતો નથી? તો તેલ, તો જવાબ લખીશું એ. નીચેનામાંથી શું અસંગત છે? તો રેતી, તો જવાબ લખીશું ડી. ખાલી જગ્યા પૂરવાની છે મિત્રો. જે પદાર્થ ઉપર સરળતાથી ઘસરકો પાડી શકાય તો તેને આ નરમ પદાર્થ કહેવાશે. તેલી પદાર્થ એ પારદર્શકતાની દ્રષ્ટિએ પારભાસક પ્રકારનો દ્રવ્ય પદાર્થ છે. કેટલાક પદાર્થો પાણીમાં સંપૂર્ણ રીતે ઓગળી જાય છે તો તેને આપણે દ્રાવ્ય પદાર્થ કહીશું. પાણીમાં દ્રાવ્ય ઓક્સિજન વાયુ જળચર પ્રાણીઓ તેમજ વનસ્પતિઓના જીવન ટકાવવા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. અપારદર્શક પદાર્થોની આરપાર તમે વસ્તુઓને જોઈ શકતા નથી. મને ઓળખો, હું પાણીની અંદર મિશ્રિત થતું નથી, તો આવશે અદ્રાવ્ય. મારી આરપાર તમે વસ્તુ જોઈ શકો છો તો પારદર્શક. મીઠું, ખાંડ, ઓક્સિજન વાયુ વગેરે મારામાં દ્રાવ્ય છે તો પાણી. મારા પર સરળતાથી ઘસરકો પડતો નથી તો એ સખત કઠણ વસ્તુ ધાતુ છે. તફાવત લખો. પારદર્શક પદાર્થ, જે પદાર્થમાંથી પ્રકાશ સંપૂર્ણપણે પસાર થઈ શકે છે અને આપણે તેને આરપાર સ્પષ્ટ રીતે જોઈ શકીએ છીએ તેને પારદર્શક પદાર્થ કહેવાય, તો કાચ, હવા અને પાણી. અપારદર્શક પદાર્થ, તો જે પદાર્થમાંથી પ્રકાશ સંપૂર્ણપણે પસાર થઈ શકતો નથી અને આપણે તેની આરપાર જોઈ શકતા નથી તેને અપારદર્શક પદાર્થ કહેવાય, તો લાકડું, લોખંડ અને દીવાલ. સખત પદાર્થ, તો આ પદાર્થને દબાવવા કે વાળવા મુશ્કેલ હોય છે, તેના પર સરળતાથી ઘસરકો પડતો નથી અને સરળતાથી આકાર બદલાતો નથી. લોખંડ, પથ્થર અને લાકડું. નરમ પદાર્થ, આ પદાર્થને દબાવવા કે વાળવા સરળ હોય છે, તેના ઉપર સરળતાથી ઘસરકો પાડી શકાય અને તે સરળતાથી આકાર બદલતા હોય છે. રબર, રૂ અને સ્પોન્જ. જોડકા જોડવાના છે તો પેલું છે રબર, એને આપણે કોની સાથે જોડીશું? તો વિદ્યાર્થી મિત્રો ડી, નરમ પદાર્થ. લોખંડની તિજોરી તો આવશે સખત પદાર્થ. હવા તો આવશે પારદર્શક અને ધુમાડો તો આવશે પારભાસક. વૈજ્ઞાનિક કારણ આપો. કાચના વાસણો આપણે સાચવીને વાપરવા જોઈએ. તો કાચના વાસણો નાજુક અને બરડ હોય છે, તે સહેલાઈથી તૂટી શકે છે અને તૂટવાના તૂટવાથી તેના તીક્ષ્ણ ટુકડા વાગવાથી ઈજા પણ થઈ શકે છે. તેથી કાચના વાસણોનો ઉપયોગ કાળજીપૂર્વક કરવો જોઈએ જેથી તે તૂટે નહીં અને મિત્રો આપણે તેને સાચવીને ઉપયોગ કરવો જોઈએ.
લાકડાની વસ્તુઓ આપણે સરળતાથી દબાવી શકતા નથી, કારણ કે લાકડું એ ઘન પદાર્થ છે. તેની અંદરના અણુઓ ખૂબ જ નજીક નજીક ગોઠવાયેલા હોય છે અને એકબીજાને મજબૂત બંધન દ્વારા પકડી રાખે છે. આ કારણે લાકડું સરળતાથી દબાવી શકાતું નથી. આપણા ચશ્મા પારદર્શક કાચના બનાવવામાં આવે છે. તો આપણા ચશ્મા પારદર્શક કાચના બનાવવામાં આવે છે, કારણ કે પારદર્શક કાચ પ્રકાશને પસાર થવા દે છે. જ્યારે પ્રકાશ કાચમાંથી પસાર થાય છે ત્યારે આપણે સામેની વસ્તુને સ્પષ્ટ રીતે જોઈ શકીએ છીએ. ગાડીનો કાચ હંમેશા ચોખ્ખો અને સાફ રાખવો જોઈએ. તો ગાડીનો કાચ હંમેશા ચોખ્ખો અને સાફ રાખવો જોઈએ, કારણ કે કાચ ઉપર ધૂળ, ધાબા કે પાણીના ધબ્બા હોય તો ડ્રાઈવર આગળની જે વસ્તુઓ છે તે સાફ જોઈ શકતો નથી અને તેથી અકસ્માત થવાની શક્યતા વધી જાય છે. મિત્રો, વર્ગીકરણ કરીશું. ચળકાટ ધરાવનાર વસ્તુમાં આવશે લોખંડ, એલ્યુમિનિયમ અને ચોખ્ખું પાણી. ચળકાટ ન ધરાવનારમાં આવશે નોટબુક, પથ્થર, ચોક, રૂ, લાકડું અને માટીનો ઘડો. નીચેના પ્રશ્નોના જવાબ આપો કે પાણીની અંદર દ્રાવ્ય હોય તેવા પાંચ પદાર્થો લખવાના છે. તો ખાંડ, મીઠું, potassium permanganate, copper sulphate, ferrous sulphate અને લીંબુનો રસ. શું હવા એ પારદર્શક છે અને શા માટે? તો હા મિત્રો, હવા એ પારદર્શક છે, કેમ કે હવાની આરપાર આપણે વસ્તુઓને જોઈ શકીએ છીએ. પાણીમાં ડૂબતી હોય તેવી પાંચ વસ્તુઓના નામ આપવાના છે. તો લોખંડની ખીલી, પથ્થર, એલ્યુમિનિયમનો ટુકડો, રૂપિયાનો સિક્કો, રેતી અને માટી. કોઈ પણ વસ્તુ સખત છે કે નરમ તે કઈ રીતે ખબર પડશે? તો જો વસ્તુ દબાવવાથી સરળતાથી દબાઈ જાય તો તે નરમ ગણાય અને જો દબાવવાથી દબાય નહીં તો તેને સખત કહેવાશે. પાણી પર તરતા હોય તેવા પાંચ પ્રવાહીઓના નામ આપો. તો આવશે પેટ્રોલ, ડીઝલ, ઓઇલ એટલે કે ઈંધણ તેલ, ખાદ્ય તેલ અને કેરોસીન. અહીં આપેલો ફકરો છે તેને આપણે ધ્યાનપૂર્વક બે વખત અભ્યાસ કરવાનો છે, એટલે કે વાંચી લેવાનો છે અને ત્યારબાદ નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખીશું. કચરાનું રિસાયકલિંગ એટલે શું? તો કચરાનું રિસાયકલિંગ એટલે વપરાયેલો સામાન ફરી ઉપયોગી બનાવવાની પ્રક્રિયા. પારદર્શક કાચને કઈ રીતે પારભાસક બનાવવામાં આવે છે? તો પારદર્શક કાચને એસિડની ટ્રીટમેન્ટ આપીને પારભાસક બનાવવામાં આવે છે. લોખંડને કાચ પેપરથી ઘસવાથી શું થાય છે? તો લોખંડને કાચ પેપરથી ઘસવાથી તેની સપાટી ચમકદાર બને છે. ત્યારબાદ મિત્રો, આપણા ચેપ્ટર નંબર જો તમે ત્રણનું સોલ્યુશન મેળવવા માગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક આપી છે. એ લિંક ઉપર તમે ક્લિક કરી આગળનું ચેપ્ટર જે છે તેનું સોલ્યુશન મેળવી શકો છો.